થોડા જ ટાઈમમાં ભાઈ, ઈ કોમર્સ પર મોટો સેલ ચાલુ થઈ જવાનો છે, તો સાવધાન રહેજો ભાઈઓ. ફ્લિપકાર્ટ પર બિગ બિલિયન ડે, એમેઝોન પર ગેટ ઇન્ડિયા સેલ છે. આ બધી જ સેલને મોટા ડિસ્કાઉન્ટમાં પ્રમોટ કરે છે. કોઈ કહેશે 50% ઓફ, કોઈ કહેશે 60% ઓફ અને કોઈ કહેશે કે 80% ઓફ સેલ. આવી મોટી મોટી ટેગ લગાવીને લોકોને પ્રભાવિત કરે છે.
ડિસ્કાઉન્ટ.
પરંતુ શું સાચે જ આ આટલી સસ્તી વસ્તુ હોય છે? તો ભાઈ, સાચું તો એ છે કે આમાં કેટલીક વસ્તુઓ તો સાચી હોય છે, પણ મોટા ભાગમાં તો સ્કેમ જ હોય છે. તમને કેટલી વાર ડાઉટ થયો હશે કે આ વસ્તુનો ભાવ એકચ્યુઅલી આટલું મોટું ડિસ્કાઉન્ટમાં છે? મને પણ થયો છે, પરંતુ આપણે એની ખાતરી કઈ રીતે કરી શકીએ? કેમ કે 4 મહિના પહેલાં તેનો એકચ્યુઅલી ભાવ કયો હતો એ યાદ રાખવો લગભગ ઇમ્પોસિબલ છે. એ માટે જ બહુ જ યુઝફુલ ટૂલ લઈને આવ્યો છું. એ ટૂલ છે બાય હટકે. તેને તમે બહુ જ સરળ રીતે તમારા બ્રાઉઝરમાં ઇન્સ્ટોલ કરી શકો છો. આ તમને કોઈ પણ પ્રોડક્ટની રિયાલિટી હિસ્ટોરી બતાવશે. એક એક્ઝામ્પલ જોઈએ તો, જેમ કે ફ્લિપકાર્ટ પર વોશિંગ મશીન જોઈએ, તેના બિગ બિલિયન ડે પર તેનો સેલ ભાવ 23% ડિસ્કાઉન્ટ સાથે 18,490 દેખાય છે. અહીં બાય હટકોમનો ઉપયોગ કરીએ તો બાય હટકે આ પ્રોડક્ટ માટે લાલ તીર દેખાવી ચેતવણી આપે છે. અહીં આપ્યું છે કે આ પ્રોડક્ટનો ભાવ પહેલાના સેલ ભાવ કરતાં વધારે છે. આગળ જોઈએ તો અહીં બતાવે છે કે અત્યારે ભાવ 18,490 છે, પરંતુ તે પહેલાં 17,747 હતો. અને એટલું જ નહીં, હું એ પણ જોઈ શકું છું કે અહીં અત્યારે જે ભાવ આપ્યો એ ઓલ ટાઈમ ભાવ અને પાછલા 90 દિવસના એવરેજ ભાવ કરતાં પણ વધારે છે, તો પણ તેના પર મોટો બિગ બિલિયન ડે ટેગ લગાવ્યો છે. તો સાવધાન રહેજો મિત્રો. તમારું શું કહેવું અને કોમેન્ટમાં મને જવાબ આપજો અને આવીને આવી ઇન્ફોર્મેટિવ વિડીયો જાણવા માટે મારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં.